મુદ્દો છે જગતના તાતને કેમ ઉતરવું પડે છે રસ્તે. જી, આ ત્રણસો પાસઠ દિવસ આપણે જોઈએ કે ખેડૂત જાણે કે બિચારો જ બની ગયો છે. ખેડૂત જાણે કે લાચારીમાં જ હોય છે, હંમેશા તેના માથા પર કરચલી જ જોવા મળે, કારણ કે સતત તેને ચિંતા રહેતી હોય છે. કારણ કે પહેલા તો માંડ માંડ તેણે પોતાનો પાક તૈયાર કરવાનો, માંડ માંડ તે બધું બિયારણ ને બધું લાવે, તેવામાં ક્યાંક વરસાદ પડી જાય, અતિવૃષ્ટિ થાય, પછી માંડ માંડ કરીને એનો પાક તૈયાર કરે ત્યારે પછી એ પાકની તેમને યોગ્ય કિંમત નથી મળતી. ઘણીવાર પછી જે અતિવૃષ્ટિ માટે પેકેજ આપવામાં આવે છે સરકાર તરફથી, એ પેકેજની જે ફાળવણી છે તે પણ પૂરતી થતી નથી, અથવા તો એમાં પણ કેટલીક ખામીઓ છે. એના કારણે ખેડૂતો ત્રણસો પાસઠ દિવસ આપણે જોઈએ છીએ છાશવારે તેમને આવો વિરોધ કરવો પડે છે, તેમને રસ્તા પર ઉતરવું પડે છે. અને આવું જ થયું સુરેન્દ્રનગરમાં પાટડીમાં, જ્યાં જિલ્લાના તાલુકાના ખેડૂતો અને હિત રક્ષક સમિતિ જેમણે એક સાથે દેખાવ કર્યા હતા. મોટી સંખ્યામાં લોકો પદયાત્રા કરી હતી. પાટડીથી અહીંયા દસાડા સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેક્ટર રેલી યોજાઈ હતી, જેમાં પાટડી આસપાસના છ થી વધુ ગામ જેવા કે હિંમતપુરા, નારણપુરા, જરવાલા, સુરજપરા, બામણવામાં એકસો બાણું એકસો ત્રાણું નોંધ એટલે કે ગણો ધારાના કારણે ખેડૂતો પોતાની જમીન વેચી શકતા નથી. જમીનના માલિકીના હક સહિતના પ્રશ્નોની તેમને સમસ્યા આવી રહી છે. આ બાબતનું નિરાકરણ લાવવામાં આવે, પાક નુકસાનીની સહાય નથી મળતી, આ બાબતે તેમણે વિરોધ કરવાની શરૂઆત કરી. સવાલ એ છે, ખેડૂતોને કેમ જમીન પર ઉતરવું પડે છે? ખેડૂતો ખેતી કરે કે પછી આ રીતે પોતાની માંગ માટે તે રસ્તા પર આવે? વારંવાર રજૂઆત થાય, આવેદનપત્ર આપે, એવું નથી કે આમાં પહેલી વાર રજૂઆત થઈ હોય, ઘણા સમયથી લડત ચાલી રહી છે અને પછી તેમણે રસ્તા પર આવવાનું નક્કી કર્યું.
અને આ વિકાસ, આ દ્રશ્યો જોઈએ ને, આ દ્રશ્યો જોઈએ, સંખ્યાબળ જોઈએ તો ઘણી મોટી સંખ્યામાં ખેડૂતો પીડાઈ રહ્યા છે. એ દ્રશ્યો જોઈને તમે જુઓ, આ કોઈ પાંચ પચાસ માણસો નથી, મોટી સંખ્યામાં ખેડૂતો ઉતર્યા છે રસ્તા પર, આ રેલી કરી છે, અસંખ્ય ગામના ખેડૂતો છે અને આ બધાની અંદર એ લોકો એક મહિનાથી તો રજૂઆત કરી જ રહ્યા છે સતત, એનો પણ ઉકેલ નથી આવ્યો.
હમ નથી.
અને સાથે સાથે આજે પાક નુકસાનનો મુદ્દો છે. હવે હમણાં રિસેન્ટમાં તો પાક નુકસાની કોઈ થઈ નથી, ઘણો સમય થઈ ગયો, હજુ પણ એમને સહાય નથી મળી.
હમ
એટલે જે પ્રોસેસ આટલી સ્લો છે જેના કારણે એમને આગળનો પાક લેવા માટે પણ સમસ્યા થાય, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એટલા માટે ખેડૂતોને રસ્તે ઉતરવું પડે છે અને એ રસ્તે ઉતરવું પડે છે તો એનો ઉકેલ કેમ નથી આવતો? સૌથી મોટો સવાલ એ છે કે ક્યાં સુધી ખેડૂતોએ, જેમ હમણાં વિકાસે કહ્યું કે એમને પોતાનું કામ છોડીને આ રીતે રસ્તે ઉતરવું પડે, તો એમાં બધાની માટે સમસ્યા છે. આ ન માત્ર ધરતીપુત્રો પણ આ આમ જનતાની પણ સમસ્યા છે, જો ખેડૂતોએ પોતાનું કામ મૂકીને આ રીતે એકઠા થવું પડે.
બિલકુલ, અહીંયાથી જે પ્રતિક્રિયા આવી પહેલા તે સાંભળી લઈએ.
પર એકસો બાણું ત્રાણુંની જે નોંધ છે એનો કાયમી ઉકેલ માટે આવે. જે પાક નિષ્ફળ ગયું છે, પાક નિષ્ફળના પૈસા હજી મોટા ભાગના ખેડૂતોને મળ્યા નથી. એની અંદર વાલા દવલાઓની નીતિ કરવામાં આવી રહી છે.
એની સામે વિરોધ આજે વ્યક્ત કરી રહ્યા છીએ. ત્રીજો, પાટડી શહેરની અંદર કેવન સત્તા પ્રકારની અંદર પચાસ ટકા કરતા મકાનો જેને આજની તારીખ સુધીની અંદર એને પોતાના માલિકી હકો પ્રાપ્ત થઈ રહ્યા છે. બે ગામો જે આઝાદી પહેલાથી વસેલા છે, નારણપુરા અને હિંમતપુરા ગામો, એ ગામ આખા આખા ગામો ગેરકાયદેસર એ લોકો ગણાવી રહ્યા છે. એટલે આ બધા પ્રશ્નોને લઈ અને આજે અમે લોકો જવાના છીએ ખૂબ વિશાળ સંખ્યાની અંદર. આ
તો આપણી સાથે ફોન લાઈન પર નૌશદ સોલંકી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આજે સુરેન્દ્રનગરમાં ખેડૂતોને સાથે રાખીને વિરોધ કરવામાં આવ્યો, કઈ કઈ એવી ડિમાન્ડ છે, કેટલા સમયથી રજૂઆત થઈ રહી છે?
આપના સૌ દર્શકોને મારા ખૂબ ખૂબ નમસ્કાર. જે દસાડા તાલુકાનું જે પાટડી શહેર છે, એ પાટડી શહેરની આસપાસ સાતથી આઠ ગામ એવા છે જે ગામના લોકોની જમીન એ પાટડીની સીમમાં આવેલી છે અને એ જમીનની અંદર એક એકસો બાણું, એકસો ત્રાણું અને એકસો ચોરાણું એમ ત્રણ નોંધો એવી પડી ગઈ છે.
હમ
એ નોંધોના કારણે સિમ્પલ સાદી રીતે સમજીએ તો વર્ષોથી જે જમીનો જૂની શરતની આવતી હતી એ જૂની શરતની જમીન રાતોરાત એકદમ નવી શરતની બની જાય છે અને નવી શરતની બનતા એમાં તમે ખેતીથી ખેતી વેચાણ કરો કે એમાંથી તમે એને કરવા જાઓ, એટલું મોટું એનું પ્રીમિયમ આવે કે કોઈ ખેડૂત ક્યારે ભરી ના શકે. કેમ કે જમીનની મૂળ કિંમત કરતા પણ ડબલ જેટલું ઘણી વખત તો પ્રીમિયમ થઈ જતું હોય છે.
હમ
એટલે આજુબાજુનો આખો વિકાસ એનો અટકી ગયો છે. કોઈ પણ ટ્રાન્સફર જમીન કરવી તો થાય નહીં, એના દસ્તાવેજ નોંધાય નહીં. આ એક બહુ મોટી સમસ્યા ખાસા બધા ખેડૂતોની છે. બીજા નંબરની અંદર પાટડીની અંદર આઝાદી પહેલાથી બે ગામો આવેલા છે, એક નારણપુરા અને એક હિંમતપુરા, બે ગામ છે.
હમ
આ બંને ગામોને પાટડી શહેરની અંદર સમાવી લેવામાં આવ્યા છે. આમ તો જો કે પાટડીથી ચાર કિલોમીટર દૂર છે, ખાસા દૂર છે, પણ તેમ છતાં પાટડી શહેરને નગરપાલિકા બનાવી હતી એટલે એને અંદર બંને ગામોને અંદર સમાવી લીધા.
હમ
પરંતુ આઝાદીથી પહેલા રહેતા બંને ગામોના જે લોકો મકાનો બનેલા છે એ મકાનોનું તળિયું એટલે કે એ મકાનોની જમીની માલિકી હક આજ સુધી એ લોકોને આપવામાં આવ્યો નથી.
હમ
નગરપાલિકા એમની પાસેથી ટેક્સ વસૂલ કરે છે પણ એમની પાસે એમનો માલિકી હક નથી અને એના કારણે એમની પોતાની પાસે જમીની માલિકી હકનું
અચ્છા, તો અધિકારીઓ તરફથી, સરકાર તરફથી શું પ્રત્યુત્તર આપવામાં આવે છે? તમે ગણોત ધારાની વાત કરી તો એની સામે તર્ક શું છે સરકારનો?
કશું નહીં. અમે જોઈશું, અમે અમારાથી જેટલું, એ લોકો હંમેશા એક જ જવાબ આપે છે, કોઈ જ ફ્રૂટફુલ રિઝલ્ટ અથવા કહેવાય દેખીતી રીતે કંઈ અસરકારક કામગીરી જોવા મળતી નથી.
હમ
સારું, અમે જોઈશું, અમે વિચારીશું, અમે નિયમ પ્રમાણે જે થતું હશે કરીશું. પરંતુ આજ આટલા વર્ષ
નૌશાદભાઈ, એક મુદ્દો એક મુદ્દો તમારો એ પણ હતો કે પાક નુકસાનીનું વળતર નથી ચૂકવવામાં આવ્યું.
યસ જી,
આ કયા સમયની વાત છે, કેટલા સમયથી બાકી છે?
હમણાં જે આપણે ગુજરાતમાં જે અતિવૃષ્ટિ થઈ ગત ચોમાસાની અંદર અને અતિ ભારે અતિવૃષ્ટિ થઈ, આખા આખા ખેતરો દિવસોના દિવસો સુધી પાણીમાં ભર્યા હતા, આખા આખા ગામના ગામ.
હમ ઓકે હા
અમે એ લોકોએ એમનું સર્વે કર્યું.
હમ
સર્વે કરીને ગામમાં પાંચસો લોકોએ અરજી કરી થઈ હોય, બરોબર, તો એમાંથી સો લોકોને પૈસા આવી જાય અને ચારસો લોકોને પૈસા ના આવે.
ઓકે.
અચ્છા.
અને એમાં મોટે ભાગે જોવામાં આવ્યું છે કે ક્યાંક ને ક્યાંક કોઈ ગામ કોંગ્રેસ સમર્પિત ગામ હોય, જ્યાં કોંગ્રેસને વધારે લીડ નીકળી હોય, અથવા ક્યાંક કોંગ્રેસ સાથે હળતા મળતા હોય એવા ગામડાઓ હોય, તો એવા ગામડાઓમાં સૌથી વધુ સમસ્યા છે.
હમ
એમાં અમુક લોકોને પૈસા આવે, અમુક લોકોને ના આવે. એટલે ખેડૂતોની અંદર જે આક્રોશ છે, આક્રોશ એવો છે કે સરકાર વાલા દવલાની નીતિ કરી અને સિલેક્ટિવ આવું પેમેન્ટ કરી રહી છે. એવું તો બને નહીં મારું ખેતરમાં મને નુકસાન થયું, મારી બાજુવાળા ખેતરને ના થયું.
હમ
પાણી તો આખા આખા સરોવરની જેમ ભર્યા હતા બધી જગ્યાએ. એટલે આ નુકસાનીનું જો વળતર આજ દિન સુધી ચૂકવવામાં નથી આવ્યું, એની સામે ખૂબ મોટો આક્રોશ છે.
હમ
અને જ્યારે પણ કંઈ પણ રજૂઆત કરવા જઈ, આવેદનપત્ર આપી, એટલે ભાજપના આગેવાનો તરત જ મેદાનમાં આવી જાય કે અમે આ પંદર દિવસમાં તમને થઈ જવાનું છે, તમારે કોઈ આંદોલન કરવાની જરૂર નથી. એમ કરીને દર વખતે
તો હવે હવે અંતિમ પ્રશ્ન નૌશાદજી, હવે અંતિમ પ્રશ્ન, આગળની શું લડાઈ રહેશે? કારણ કે આજે તમે આ બધી રેલી યોજી, આવેદનપત્ર આપ્યા, હવે આગળ શું થશે? કોઈ નિરાકરણ નહીં આવે તો?
અમે એક મહિનાની મુદત આપેલી છે કે એક મહિના સુધી અમે લોકો રાહ જોઈશું, સરકારને કાર્યવાહી કરવા માટેની સમય આપીશું.
ઓકે.
અત્યાર સુધીમાં બે થી ત્રણ વખત સમય આપ્યો છે, પરંતુ જો હવે નિરાકરણ નહીં આવે તો અમે હવે જે આજે જે અમે બહુ મોટી વિશાળ રેલી યોજાણી અમે સુરેન્દ્રનગરમાં, અને અમારું પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ અમારો ટ્રેક્ટર રેલીનો હતો, પરંતુ તંત્રએ ખૂબ દબાણ કરીને કોઈ પણ સંજોગોમાં ટ્રેક્ટર રેલી ન યોજાય, પોલીસે પોતપોતાની સંપૂર્ણ તાકાતનો ભરપૂર ઉપયોગ કર્યો અને અમને પરમિશન આપી નહીં.
હમ હમ
પરંતુ હવે પછી અમે ટ્રેક્ટરો લઈ અને ગાંધીનગર જઈશું અને અમને કોઈ
ઓકે.
તમે પણ તમારા જે મિત્રો છે બધા આજે બજેટ સત્ર ચાલી રહ્યું છે, એમાં પણ તમે મુદ્દો ઉઠાવી શકો છો કે પછી એ બાબતે ના પાડવામાં આવી છે કે ભાઈ આ મુદ્દો નહીં ઉઠાવીએ?
તાકાત રોકી નહીં શકે. બિલકુલ બિલકુલ ઉઠાવી શકાય. અમારા શક્તિસિંહભાઈએ પણ ટ્વિટર ઉપર એનું લખેલું છે અને અમિતભાઈએ પણ આ મુદ્દે સમર્થન આપેલું છે, એમણે પણ પોતે વાત કરી છે. અને જ્યારે કૃષિની માંગણી આવશે જ્યારે બજેટની અંદર, ત્યારે ચોક્કસથી આ મુદ્દાની ઉપર ચર્ચા કરવાની અને મહેસૂલ વિભાગની જ્યારે માંગણી આવે ત્યારે પણ આ ચર્ચા થાય.
ઓકે.
સવાલ એ છે કે વિધાનસભાની અંદર કોંગ્રેસ પક્ષનું સંખ્યાબળ ખૂબ ઓછું હોવાથી એને ઓવરઓલ સમય બિલકુલ નહીવત મળે છે અને ત્યારે રાજ્યવ્યાપી પ્રશ્નો બહુ વિશાળ હોય, ઘણા બધા હોય, એટલે પ્રાયોરિટીમાં શક્ય બને કે ક્યાંક પ્રશ્ન ન આવે, પરંતુ તેમ છતાં આ પ્રશ્નને વિધાનસભાની અંદર પણ ઉઠી શકાય, ઉઠાવી શકાય એ માટેના સંપૂર્ણ પ્રયાસ કરીશું.
હમ
જી જી
બીજી તરફ અતિ જે દુઃખની વાત છે કે દસાડાના ધારાસભ્ય શ્રી સત્તાના નશાની અંદર જે પ્રમાણે ભાન ભૂલ્યા છે અને હનુમાનજી વિશે પણ એલફેલ બોલતા હોય છે, ભગવાન શ્રી રામનું પણ અપમાન કરતા હોય, આ ખૂબ જ દુઃખદ બાબત છે.
હમ
ખૂબ વડીલ મુરબ્બીને જેમ તેમ ભાષાની અંદર વાત કરવી, જે હું તમને અત્યારે ફોનમાં કે ટીવી સમક્ષ હું બોલી શકતો નથી, એવા શબ્દો એક ધારાસભ્ય શ્રી બોલે છે જેને ભારતીય જનતા પાર્ટી પોતાની જાતને હિન્દુવાદી પાર્ટી ગણાવે છે અને સામે એમના ધારાસભ્ય ભગવાન શ્રી હનુમાનજીનું અપમાન કરતા હોય તો એને શા માટે ભાજપ અત્યારે એમને સસ્પેન્ડ કરતી નથી?
જી જી
હમણાં કોઈક બિચારા જો કોઈ બીજો કોઈ વ્યક્તિ અથવા બીજા ધર્મના લોકો થોડુંક નાનું સરખું પણ બોલી ગયા હોત તો એમના ઘરે તો બુલડોઝર ચડી ગયું હોત.
એને ખેદાન મેદાન કરી નાખ્યા હોત, જેલમાં પૂરી દીધા હોત. પણ ભાજપનો જ પોતે ધારાસભ્ય જયારે આવું વાણી વિલાસ કરે છે.
બિલકુલ નૌશાદભાઈ, એ એ મુદ્દા ઉપર આપણે અલગથી અલગથી સંવાદ કરીશું, કેમ કે ખેડૂતોનો મુદ્દો છે અત્યારે.
અત્યારે આપણે ખેડૂતોની વાતચીત કરી રહ્યા હતા અને આપ આપ એ અંગે આપનો વિડીયો મેસેજ બનાવીને મોકલી શકો છો, પછી એ વિશે આપણે ચર્ચા કરીશું, પરંતુ અત્યારે આપણે ખેડૂતો પર ચર્ચા કરી રહ્યા હતા.
જી બિલકુલ.
આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો ખેડૂતોની જે સમસ્યા છે તેનું નિરાકરણ આવે જરૂરી છે, જે પણ સમસ્યા છે તેનું તાત્કાલિક સમાધાન આવવું જરૂરી છે. આગળ વધીએ બીજા મહત્વના મુદ્દા પર.